84 વર્ષની વયે યુવાઓ જેવી સ્ફૂર્તિ ધરાવતા શંકરસિંહ બાપુએ સુરતના પાટીદાર વિસ્તારથી સંગઠનના શ્રી ગણેશ કર્યા, ભાજપ પર ફેંક્યો ભાલો. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ. વિકાસથી વંચિત રહી ગયેલા Gujarat માંથી ભાજપ સરકારને ઉખેડી ફેંકવાના ઉદ્દેશ સાથે ભાલો લઈને મેદાનમાં ઉતરી પડેલા Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ બાપુએ સુરતમાં ધામા નાખ્યા હતા. તેમાંય ખાસ કરીને પાટીદાર વિસ્તાર પર પસંદગીનો કળશ જોડીને બાપુએ ભાજપ સામે સીધો ભાલો ફેંકવાનું કામ કર્યું છે. લાંબા સમયથી કેસરિયા રંગે રંગાયેલા દક્ષિણ Gujarat નું કલ્ચર રંગબેરંગી અને મિશ્રિત છે, તેમ છતાં ભાજપ સિવાય અન્ય કોઈ પાર્ટી અહીં ફાવી નથી. સુરતની ચમકને વિશ્વ ફલક સુધી લઈ જવામાં પાટીદાર સમાજનો સૌથી મોટો ફાળો હોવાનું જણાવતા બાપુએ કહ્યું કે ગાંધીનગર Gujarat નું પાટનગર ખરું, પણ Gujarat ની આર્થિક રાજધાની તો surat જ છે. એટલે surat રાજકારણનું એપી સેન્ટર કહેવાય. સુરતમાં કેસરિયાને હલાવો તો ગાંધીનગર અને દિલ્હીનું સિંહાસન પણ ડોલવા માંડે. એટલે સુરતીઓએ નીડર બનીને દરેક મુસીબતનો સામનો કરવાનો છે. તેમણે સૂત્ર આપતા કહ્યું કે નીડર બનો, લીડર બનો. ભારતીય જનતા પાર્ટી સામે બાયો ચડાવનાર સામે ખોટી ફરિયાદો દાખલ કરીને જેલમાં પૂરી દેવામાં આવે છે. આવી રીતે એક પ્રકારના ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે, પરંતુ બાપુ અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તાઓ ડરવાના નથી. દરેક મુસીબતનો સામનો સામી છાતીએ મુકાબલો કરશે અને Gujarat ને ભાજપના ચક્રવ્યૂહમાંથી આઝાદી અપાવશે. પ્રજાના અવાજને બુલંદ કરવાના ઉદ્દેશ્ય સાથે નવી પાર્ટી લોન્ચ કરનાર Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પાર્ટીમાં કોઈ પણ પદ ગ્રહણ કર્યું નથી. તેઓ માર્ગદર્શકની ભૂમિકામાં રહેશે તેવી સ્પષ્ટતા કરતા બાપુએ કહ્યું કે ભાજપ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ, મુખ્ય પ્રધાન, કેન્દ્રીય પ્રધાન, વિપક્ષના નેતા જેવી મહત્વપૂર્ણ જવાબદારી નિભાવ્યા પછી બાપુને કોઈ પદનો હરખ નથી. બાપુ પાસે ઈશ્વરનું આપેલું બધું જ છે, પરંતુ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે તેઓ આ ઉંમરે પણ સંઘર્ષ કરવા નીકળી પડ્યા છે. આપના નેતૃત્વના પૂર્વ આઈએએસ, આઈપીએસ અધિકારીઓ, ઉદ્યોગપતિ, બિલ્ડરો તેમજ હીરાના કારખાનેદારોએ સ્વીકાર કર્યો છે અને ખભે ખભા મિલાવીને ડર્યા વિના બાપુને સહયોગ આપવાનો સંકલ્પ લીધો છે. ઉત્તરાયણ સ્થિત શાલિગ્રામ સ્ટેટ્સમાં આયોજિત સંગઠનની આ બેઠકમાં ચિક્કાર હોલ ભરાઈ ગયો હતો, જેમાં ખાસ કરીને યુવાઓની હાજરી આંખે ઉડીને વળગે એવી હતી. 1000થી વધુ કાર્યકર્તા અને આગેવાનોમાં 500 જેટલા યુવાઓ જોડાયા હોવાથી બાપુ અને પાર્ટીના આગેવાનોનો ઉત્સાહ બેવડાયો છે. બસમાંથી ડ્રાઈવરને ઉતારી પાડો ને નવો શોધો. બાપુએ કોઈનું પણ નામ લીધા વિના કહ્યું કે અગાઉ એવું થતું કે ડ્રાઈવર દારૂ ઢીચેલો હોય એવી ખબર પડે તો સ્વસુરક્ષામાં બધા પ્રવાસી ઉતરી પડતા, કેમ કે તેની સાથે પ્રવાસ ખેડવામાં આપણી સુરક્ષા જોખમાઈ શકે છે. પરંતુ આજના બાપુના યુગમાં આપણે બસમાં બેસી રહેવાનું છે અને ડ્રાઈવરને ધક્કો મારીને ઉતારી પાડવાનો છે. તેના બદલે આપણને સુરક્ષિત મંજિલે પહોંચાડી શકે એવો વ્યવસ્થિત ડ્રાઈવર શોધી કાઢવાનો છે, જે આપણને મંજિલ સુધી પહોંચાડી શકે. ગાંધીનગર અને દિલ્હી સિવાય મહાનગરોમાં આવા ડ્રાઈવરો બેઠા છે જેમના હાથે આપણે સુરક્ષિત નથી, એટલે સુરતીઓએ શું કરવું જોઈએ એ કહેવાની જરૂર નથી.
ચૂંટણી પછી દેડકારૂપી કેસરિયા ગાયબ. ચૂંટણી સમયે હાથ પગ જોડતા કેસરિયા બ્રિગેડના સાંસદ, ધારાસભ્ય કે કોર્પોરેટર પાછળથી દીવો લઈને શોધતાય જડતા નથી. તેમનો અહંકાર પ્રજાથી દૂર લઈ જાય છે. બીજું કે ચીટરો, બુટલેગરો, કૌભાંડીઓને કેસરી ખેસ પહેરાવીને સ્ટેજ પર સ્થાન આપવામાં આવે છે, એટલે ભાજપના અસલ કાર્યકર્તાઓનું હૃદય ઘવાયું છે. પરંતુ તેઓ સિસ્ટમ સામે પડી શકતા નથી. તેમને પ્રજાશક્તિ પાર્ટી સ્વરૂપે વિકલ્પ મળી ગયું છે, એટલે જેમના હૃદય ભગ્ન થયા હોય એ પીપીપી જોઈન કરીને લોકોના કામમાં લાગી પડે તેવું બાપુએ આહવાન કર્યું હતું. હુરતીઓને અંડર એસ્ટિમેટ ના કરાય. બાપુએ ટૂંકા વક્તવ્યમાં જણાવ્યું કે હવે સુરતમાં રહેનારાઓ પાટીદાર, કોળી, પટેલ કે ખત્રી, ઘાંચી, મુસલમાન કે રાણા નથી, એ બધા સુરતીઓ થઈ ગયા છે, એટલે એમને સુરતી કે હુરતી તરીકે સંબોધન કરવું વધુ યોગ્ય રહેશે. હવામાન શાસ્ત્રી નટુ નાતાલીને યાદ કરતા બાપુએ કહ્યું હતું કે હુરતીઓમાં દેશના રાજકારણની દશા બદલવાનો ખુમાર છે. તેઓ ધારી લે તો ગાંધીનગર અને દિલ્હીનું સિંહાસન પણ ડોલાવી શકે છે. આ સાથે જ તેમણે વધુમાં ઉમેર્યું કે Gujarat ની ચૂંટાયેલી સરકારમાં માત્ર બે નામ જ ચમક્યા છે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીના નામ સિવાય અન્ય મંત્રીઓ કે ધારાસભ્યોને કોઈ સૂંઘતું પણ નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓનું વહીવટીતંત્ર પર નિયંત્રણ પણ નથી. આવા પ્રતિનિધિઓ કરતા પ્રજાશક્તિનો સાધારણ કાર્યકર પ્રજાની પડખે ઊભો રહીને તેમને ન્યાય અપાવવાનું કામ કરશે. તો શું રંગ લાવે છે બાપુની નવી પાર્ટી એ આગામી દિવસોમાં આપણે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો સત્યડે ન્યૂઝ.